તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજના અમારા પહેલા વ્લોગમાં.
આજે આપણે જઈ રહ્યા છીએ પાલીતાણા નજીક આવેલા કમળાઈ માતાનું મંદિર એટલે કદમગીરી તીર્થ. તો મિત્રો જોઈ શકો છો, આ જે ભાવનગર જતો રોડ છે ને, અને ત્યાંથી આપણે જઈ રહ્યા છીએ સોમનાથ વાળો NH 51 highway ઉપરથી. અહીંયાથી આપણે તળાજા સુધી જવાનું છે અને ત્યાંથી જેસર વાળો આપણે હાઈવે પકડવાનો છે. મિત્રો, આપણે બાઇક લઈને આજે જવાના છીએ, તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેમાં તમને જોવા મળશે ત્યાંના સિનેમેટિક અને ડ્રોન શોટ.
આજ સવારથી જ વરસાદ શરૂ હતો ભાવનગરમાં. ચોમાસાની ઋતુમાં ફ્રેન્ડની સાથે બાઇક લઈને ટ્રાવેલિંગ કરવાની મજા જ કંઈક અલગ હોય છે.
તો આપણે NH 51 હાઈવેનું પ્રથમ કોપડી ટોલ નાકે પહોંચી ગયા હતા. થોડાક આગળ ચાલતાની સાથે જ આપણને જોવા મળ્યા આ ડુંગરો. તળાજા પહોંચતા જ ખૂબ જ વરસાદ આવવા લાગ્યો હતો. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તળાજા અને તળાજાથી હવે આપણે જેસર વાળો રોડ લેવાનો છે. રસ્તામાં કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો, જેને લીધે અમે બંને પલળી ગયા. ત્યારબાદ હવે આપણે જેસર ચોકડી પર પહોંચી ગયા હતા અને અમે થોડીક વાર એ હોલ્ટ કર્યો હતો. આગળ ચાલતાની સાથે તમને જોવા મળ્યા બકરાઓને ચરાવવા માટે જતા તેમના માલિક. ભાવનગરનું મિની ગીર એટલે આપણું જેસર. આ રોડ પર ચાલતા જ જાણે એકદમ મન પ્રફુલ્લિત થઈ ગયું હતું. ચોમાસું હોવાને કારણે સવારથી વરસાદ કન્ટિન્યુ શરૂ જ હતો. હવે ડુંગર જોતાની સાથે જ લાગતું હતું કે કદમગીરી નજીક પહોંચી ગયા છીએ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવ્યા છે કદમગીરી.
કદમગીરી અહીંયાથી માત્ર ને માત્ર હવે 1 કિલોમીટર રહ્યું છે અને ત્યાંથી ઉપર પછી આપણે ડુંગર પર જવાનું છે. જે પહેલો ડુંગર બતાય ત્યાં આપણે જવાનું છે. ગામમાં એન્ટર થતાં જ કમળાઈ માતા શક્તિપીઠ જવાનો રસ્તો બતાવતું બોર્ડ મૂકવામાં આવ્યું છે. આ રોડ શરૂ થતાં જ જાણે આપણે સાપુતારાના પહાડી રસ્તામાં જતા હોય એવો અનુભવ થવા લાગ્યો હતો. Finally we are enter the Saputara of Saurashtra. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ કદમગીરી તીર્થ. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે કદમગીરી માતાનું મંદિર ત્યાં ઉપર આવેલું છે અને આપણે હવે ત્યાં જવાનું છે.
તો કહેવાય છે ને, સૌરાષ્ટ્રનું સાપુતારા એટલે ભાવનગરમાં આવેલું પાલીતાણાનું કદમગીરી.
ઘણીવાર મિત્રો, વધારે વરસાદને કારણે જમીનનું ધોવાણ થતાં ડુંગરના પથ્થર રોડ પર આવતા હોય છે, તો ત્યાં જતી વખતે સાવચેતીપૂર્વક વાહન ચલાવવું ખૂબ જ જરૂરી છે. કહેવાય છે ને મિત્રો કે ભારતની પહેલા નંબરની હોલિકા દહન એ આપણે કમળાઈ માના મંદિરે થાય છે. મિત્રો, જે પાછળના ડુંગર પર આવેલું ફાર્મ હાઉસ તે ભાવનગરના મોરારી બાપુનું છે.
તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ કમળાઈ માતાજીના મંદિરે.
હવે થોડીક જ વારમાં તમને અંદરના માતાજીના દર્શન કરાવીએ. માતાજીના મંદિરે જવા પરનો ગેટ છે. તો ચાલો મિત્રો, હવે તમે અહીંના ડ્રોન શોટ એન્જોય કરો.
મિત્રો, અમારા ડ્રોન શોટ પતી ગયા છે ને અમે હવે કરશું મંદિરના સિનેમેટિક શોટ્સ.
મિત્રો, અહીંયા ઉપર માતાજીના મંદિરના પરિસરમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, પરંતુ અમે ત્યાંના કાર્યાલયમાં પરમિશન લઈને શૂટ કર્યું હતું. કમળાઈ માતાજીના મંદિરનું હાલમાં નવનિર્માણ કાર્ય શરૂ છે. ચાલો તો મિત્રો, હવે તમને માતાજીના દર્શન કરાવું. આજના દિવસે ઘણા બધા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવેલા હતા. દર વર્ષે કમળાઈ માતાની હોળી અહીં પ્રગટ કરવામાં આવે છે. અહીં ઉપરથી શેત્રુંજી ડેમ તથા આજુબાજુના ગામનો સરસ મજાનો વ્યૂ આવતો હતો. અહીં 365 દિવસ ચાલતું અન્નક્ષેત્ર આવેલું છે, જ્યાં માતાજીના દર્શન કરીને શ્રદ્ધાળુઓ પ્રસાદી લેતા હતા.
તો મિત્રો, અહીંયા મંદિર પર આવવાના રસ્તા બે છે. એક દાદરા પર ચાલીને પણ તમે આવી શકો છો અને બાઇક લઈને પણ આવી શકો છો. અમે તો બાઇક લઈને આવ્યા છીએ, તો તમને બતાવીશું દાદરા. જેમ મિત્રો તમે કદમગીરીનો ડુંગર ચડશો એમ તરત જ સામે તમને હસ્તગીરીનો ડુંગર દેખાશે અને આપણા ભાવનગરની શાન એવો વિશાળ શેત્રુંજી ડેમ દેખાશે.
મિત્રો, તેની સાથે આપણે આ વિડીયોને અંત આપીએ છીએ અને ફરી વખત આવા વિડીયો સાથે મળીશું.
હા મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો.